નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. બે હજાર પચીસમાં આ ત્રણ રાશિઓ બનશે કરોડપતિ, માતા લક્ષ્મી અને મેલડી માંગ વરસાવશે અઢળક કૃપા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિના જાતકો પર ધન અને ઐશ્વર્યના કારક શુક્રદેવની વિશેષ કૃપા રહેશે. શુક્ર ગ્રહની અનુકૂળતાથી જીવનમાં ધનની તંગીની સમસ્યાથી મુક્તિ મળશે. કારોબારમાં જબરદસ્ત આર્થિક વૃદ્ધિ જોવા મળી શકે છે. રોકાણ સંલગ્ન મામલાઓમાં લાભના યોગ બનશે. નવા વર્ષમાં ધનની દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. આ સાથે જ બિઝનેસ કરનારાઓને સારો નફો થઈ શકે છે. દૈનિક આવકમાં વધારો થશે, ખર્ચા ઘટશે, સુખના સાધનોમાં વધારો થશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને નવા વર્ષમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા થશે. માતા લક્ષ્મીની કૃપાથી આવકના નવા સ્ત્રોત બનશે. આવકમાં વધારો થવાની સાથે કારોબારમાં પણ જબરદસ્ત આર્થિક લાભ જોવા મળશે. વર્ષ બે હજાર પચીસમાં પ્રોપર્ટીમાં રોકાણ કરનારાઓને ગજબનો ફાયદો થઈ શકે છે. નવા વર્ષમાં એવા તમામ કાર્યોમાં સફળતા મળશે જે લાંબા સમયથી અટકેલા હતા. રોકાણકારોના ફસાયેલા પૈસા પાછા મળી શકે છે. કોઈ મોટા કરજથી મુક્તિ મળી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના સ્વામી કર્મફળદાતા શનિદેવ છે અને વર્ષ બે હજાર પચીસમાં શનિનું પણ રાશિ પરિવર્તન થશે. આવામાં નવા વર્ષમાં શનિના ગોચરથી આ રાશિના જાતકો પર સકારાત્મક પ્રભાવ પડશે. નોકરિયાત લોકોને શનિદેવની વિશેષ કૃપા રહેશે. આ ઉપરાંત કુંભ રાશિના જાતકો પર ધનના કારક શુક્ર પણ મહેરબાન રહેશે. શુક્રદેવની કૃપાથી વેપારમાં આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. કરિયર અને કારોબારમાં ચારે બાજુથી સફળતાના સંકેત છે. વર્ષ બે હજાર પચીસમાં કોઈ મોટી આર્થિક યોજના અમલમાં આવી શકે છે. રોકાણકારોને જબરદસ્ત રિટર્ન મળી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.